સહિત સ્થાનિક તંત્ર દ્વારા બનાવાયેલ કમિટી દ્વારા ફાયર નિયમોની તપાસ સાથે ફાયર એનઓસી સહિતના નિયમોના પાલન માટે કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે ભુજમાં ફાયર વિભાગે કડક કાર્યવાહી કરી છે. ભુજના સ્ટેશન રોડ પર આવેલી હોટલોમાં તપાસ હાથ ધરી છે, જેમાં ભુજની જાણીતી હોટલ પ્રિન્સમાં ફાયર એનઓસી ન હોતા હોટેલને સીલ કરાઈ છે. બીજી તરફ કેબીએન હોટેલમાં પણ રેસ્ટોરન્ટને સીલ મારવામાં આવ્યું છે. હોટેલના જવાબદારો દ્વારા ફાયર એનઓસી ન હોવા છતાંય કાર્યવાહી ન કરવા માટે દબાણના પ્રયત્ન કરાયા હતા, પરંતુ ફાયર વિભાગે મક્કમ રીતે હોટલ સીલ કરી હતી. ફાયર વિભાગ દ્વારા ભુજની અન્ય હોટલમાં પણ તપાસ હાથ ધરાઈ છે.
રાજ્ય સરકારના આદેશથી અમે આજે ભુજની મુલાકાત લીધેલી હતી. તેમાં અમે ફાયર સેફ્ટીની કમિટી બનાવેલી હતી. જ્યાં જ્યાં એનઓસી નથી એનામાં કડક કાર્યવાહી કરવા માનનીય પ્રાદેશિક કમિશનર સાહેબ સ્વપ્નિલ ખરે સાહેબે કડક સૂચના આપી, જેથી કરીને ખાસ કિસ્સામાં ભુજ મને મોકલાવી જ્યાં જ્યાં એનઓસી નથી અમે કડક કાર્યવાહી અને સીલિંગની કાર્યવાહી કરેલી છે. Prince hotel, K B N hotel, V R P guest house, Green Rock restaurant, ten A lounge, જ્યાં જ્યાં ફાયર એનઓસી નથી અને એનામાં ફાયરના સાધનો નથી લાગેલા કે અન્ય ઉણપ હોય કે રિન્યુ નથી કરેલા, જે મુદ્દા ધ્યાને લઈને અમે સીલિંગની કાર્યવાહી કરેલી છે. વેપારીઓને ખાસ કરીને હું જણાવીશ કે તમે ખોટા હેરાન ન થાવ એના માટે જ્યારે તમે ક્યાંક પણ પર્પઝથી રેસ્ટોરન્ટ ખોલતા હો, હોટલ ખોલતા હો, તો એના પહેલાં તમે ફાયર એનઓસીની તમામ કાર્યવાહી પૂર્ણ કરશો, જેથી કરીને પાછળથી તમને તકલીફ ન પડે અને કોઈ પણ રીતે તમને કોઈ હેરાનગતિ પણ ન થાય, જેથી કરીને ખોટી અરજીઓ ન થાય કે તમારી વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવાની અમને પણ કોઈ એવી ફરજ ન પડે. તો જેથી કરીને એને બીજું સામાન્ય જનતાને પણ અપીલ કરીશ કે જેવા કન્જેસ્ટેડ એરિયા હોય, ક્યાં ફસાઈ જવાનું હોય, ક્યાં વેન્ટિલેશન હોય, ભોયરું હોય, કે ત્યાં તમે જતા હોય એના પહેલાં કે ફાયર ફાયરની એનઓસી, ફાયરના સાધનો ખાસ કરીને તમે જોશો ને એક્ઝિટ પણ તમે જોશો.
છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં આદિવાસી